જય માતાજી મિત્રો, હું છું તમારો મિત્ર ajaysinh raj અને સરસ મજાના સાંજના ભોજનનો સમય થઈ ગયો છે. તો આજના ભોજનમાં કાઠિયાવાડી મેનુ છે, તો આપ સૌને બતાવીશું આજનું મેનુ અને કોના તરફથી આજનું ભોજન છે એ પણ બતાવીશું. તો આજનું ભોજન છે જીલબેન પટેલની પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે ઋષભભાઈ શૈલેષભાઈ પટેલ દ્વારા આપણને આપવામાં આવે છે. તો આજનું સરસ મજાનું ભોજન બતાવીશું તમને અને આપણા સરસ મજાના બાળકો. અમારા બાળકો લાઈનમાં તો ગોઠવાઈ ગયા છે. તો પ્રથમ પહેલા તો સરસ મજાનો સલાડ છે, સાથે આ શું છે? શીરો, ઘી ગોર હે ને? અરે વાહ, આ ઘી ગોર છે, સુખડી છે, પરાઠા છે, રોટલી છે, સાથે છાશ, સરસ મજાની છાશ છે, પાપડ છે, સેવ ટમાટરનું શાક છે, બટાકાનું શાક છે સરસ મજાનું ભરેલું, અને સરસ મજાની કઢી ખીચડી છે. અને એવા જ અમારા સરસ મજાના ભાઈઓ દર મહિને સહયોગ આપે જ છે અને દર મહિને બાળકોને જમાડવા આવે જ છે. શું નામ તમારું? જેકીભાઈ. તમે બીજી વાર આયા? યશભાઈ, અક્ષયભાઈ, આમાં બાહુબલી દિવ્યાંગભાઈ, અને આ અમારા શું કુંજભાઈ. હા, તો આ તમામ મિત્રો મહિનામાં એકવાર એમનો સહયોગ હોય છે બાળકોને જમાડવામાં, એટલે તમામનો ખૂબ ખૂબ આભાર. ઋષભભાઈનો પણ ખૂબ ખૂબ આભાર. તો અમારા બાળકો લાઈનમાં ગોઠવાઈ રહ્યા છે. બે જાઓ બેટા, બસ આટલું જ. હા, બસ આટલું જ, આવું ચાલે? હા, આપણે કમ્પ્લીટ. હા બેટા કિંજલ, આ દીદીને લઈ આલ ને બેટા, એક થાળી લઈ આલ ને, જા આગળ વચ્ચે લઈ લે બેટા, વાંધો નહીં. તમને યાદ કરતા હતા અમે. તો અમારા આ મિત્રોનો દર મહિને કઈ ને કઈ સહયોગ હોય છે, તમામનો ખૂબ ખૂબ આભાર. ખીચડી નહીં લઈ બેટા છેલ્લે? હાર હાર પછી લઈ જજો, થાળી ભરે જતા હેડ, વાંધો નહીં. જા બે જાઓ બેન, ખીચકામ બે જાઓ.
બેટા, હા, એ ભાઈ બે બોલાય ને. ખુશી, ઓ ખુશી બેટા, થાળી લઈ લે ને યાર. આઈ જાય બધા છોકરા તમે, આઈ જાય, આઈ જાય ફટાફટ આઈ જા, આગળ આઈ જા યાર. ઓય બેટા, આ આ ગોલો મોલો લઈ લેવા દે, છેલ્લી આવી છે. લે હેડ, આતે નહીં આગળ આતે વાંધો નહીં, ખુરશી હાલ બેટા. હા, તો બને એટલી વિડીયોને શેર કરજો, બને એટલો સાથ સહકાર સહયોગ આપતા રહેજો. આ તમામ વસ્તુ આપના સાથ સહકારના સહયોગથી થઈ રહ્યું છે. તો જેટલા પણ મિત્રો લાઈવ જોતા હોય તમામને અપીલ છે કે બને એટલો સાથ સહકાર સહયોગ આપતા રહેજો. ચીકી, ખીચડી કઢી કેમ ના લીધી? ઓન પછી હે. અને આપણે જો ઓહો, ત્યાં બીજી કોઈ આઈટમ ના લીધી હે. હમ હમ ભૈયાજી સ્માઈલ. મારો હસવાનું કે આ તો બધા દોત બહાર આવી જાય એટલું બધું હશે. અજય દેવગન, હા, ભાવન, હા બેટા લઈ લે યાર, તું હવે લઈ લે. અને મિતેશ, જયેશ એ બધા કઈ ગયા? મિતેશ, જયેશ બોલાય લે યાર બધાને. ઉપર ઉપર ઉપર, મારી વાત ખબર, તું લઈ લે. દેવ કઈ ગયો? દેવ, હા હા, કઈ વાંધો નહીં, લઈ લે હેર, તું લઈ લે હેર. ઓય જાડુ, જગ્યા બધી બહુ છે, આમ જાઓ.
લેડો ફટાફટ લઈ લો. એટલે લે બેટા પટેલ, લઈ લે લઈ લે. લેડો બધા આવી ગયા? લેડો બેટા, પેલા તો ચલો આવી ગયા બધા. હા લઈ લે શામ બેટા, લઈ લે, જાતે લઈ લે, વાંધો નહીં બેટા. લે આવો બેટા, બે હાથ જોડીને જીલબેન માટે ભગવાનને સરસ મજાની પ્રાર્થના કરો કે એમની પુણ્ય આત્માને પરમાત્મા શાંતિ અર્પણ કરે અને એમના આખા પરિવારને માતાજી ભગવાન સુખી રાખે, એવી સરસ મજાની ભગવાનને પ્રાર્થના કરો કે જીલબેનની આત્માને ભગવાન પરમાત્મા શાંતિ આપે અને એમના સહ પરિવારના માતાજી સુખી રાખે, એવી સરસ મજાની ભગવાનને પ્રાર્થના કરવાની કે સદાય એમનું સારું કરે ભગવાન, કે આજે તમને સરસ મજાનું ભોજન આપ્યું એમના તરફથી. ઓમ શાંતિ. અને બેટા ઋષભભાઈને thank you કહી દો, આ બધા ભાઈબંધોને thank you કહી દો. લે હાલો, ભગવાનનું નામ લઈને ચાલુ કરી દો બેટા. લે હાલો જમી લો બેટા. હા, જેટલી વાર જોઈએ ને એટલી વાર લઈ જજો બેટા, હા, બગાડ ના કરતા. તો આજના દાતાશ્રીનો ખૂબ ખૂબ આભાર, thank you so much કે તમે અમારા બાળકોને ભોજન આપ્યું એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો વિડીયોને વધુ વધુ શેર કરજો, બને એટલો સાથ સહકાર સહયોગ આપતા રહેજો. આ તમામ વસ્તુ આપણા સાથ સહકારના સહયોગથી જ ચાલી રહ્યું છે, તો બને એટલો સાથ સહકાર સપોર્ટ આપતા રહેજો અને બને એટલે વિડીયોને શેર કરજો.
તો આજના દાતાશ્રીનો ખૂબ ખૂબ આભાર. Thank you so much Rishabhbhai કે તમે અમારા બાળકોને ભોજન આપ્યું. અને જો તમે પણ અમારા બાળકોને ભોજન આપવા માંગતા હોય તો ઉપર નંબર આપેલો છે, જરૂરથી સંપર્ક કરો અને ભોજન બુક કરાવ્યો બુક કરાવી શકો છો અને અમારા બાળકોને જમાડી શકો છો. તો વિડીયોને બને એટલું શેર કરજો, બને એટલો સાથ સહકાર સહયોગ આપતા રહેજો. Thank you so much Rishabhbhai. વિડીયોને વિરામ આપું છું. જય માતાજી.